નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. પોરબંદર જિલ્લામાં મેઘરાજાની એન્ટ્રી. વહેલી સવારથી જ સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર વરસાદ નોંધાઈ રહ્યો છે. વરસાદ પડતા જ લોકોએ ગરમીમાંથી રાહત અનુભવી. તો નાકા, ફટાણા, સોઢાણા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો. આ તરફ બરડા અને ઘેડ પંથકના અનેક ગામોમાં વરસાદ વરસ્યો. વરસાદ પડતા જ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. પ્રથમ વરસાદ થતા ખેડૂતો વાવણીના શ્રી ગણેશ કરશે. તો રાજ્યભરમાં મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. પોરબંદર જિલ્લામાં વરસાદ વરસ્યો. વહેલી સવારથી સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર વરસાદ નોંધાઈ રહ્યો છે અને વરસાદ પડતાની સાથે જ લોકોએ ગરમીથી રાહત અનુભવી. સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી. નાકા, ફટાણા, સોઢાણા સહિતના વિસ્તારોમાં વરસાદ, તો બરડા અને ઘેડ પંથકના અનેક ગામોમાં વરસાદ વરસ્યો. વરસાદ થતા રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા. ચોતરફ મેઘરાજાએ પધરામણી કરી છે. વરસાદનું આગમન થયું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા કિશન ચૌહાણ આપણી સાથે જોડાઈ ગયા છે. કિશન, પોરબંદર જિલ્લામાં મેઘરાજાની એન્ટ્રી થઈ છે, લોકોને ગરમીથી રાહત મળી, કેવા પ્રકારનો માહોલ?
જી, વાત કરવામાં આવે તો પોરબંદરમાં ગત રાત્રિથી જ વરસાદ શરૂ થયો હતો. વરસાદ શરૂ થવાની સાથે પોરબંદર શહેરના મોટાભાગના વિસ્તારોમાં લાઇટો ગઈ હતી, જેના કારણે લોકો અફરાઈ ઉઠ્યા હતા. પરંતુ જે રીતે સવારના પણ વરસાદ આવ્યો હતો અને નવ વાગ્યા સુધીની જો વાત કરવામાં આવે તો એક ઇંચ જેટલો વરસાદ સમગ્ર પોરબંદર જિલ્લામાં વરસ્યો છે. પરંતુ માત્ર એક ઇંચ વરસાદમાં પીજીવીસીએલ અને નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેની પોલ ખુલી ગઈ છે, કારણ કે એક ઇંચ વરસાદમાં પોરબંદરના હોસ્પિટલ રોડ હોય, એમજી રોડ હોય, ખાટી ભંડાર મુખ્ય બજારવાળો રસ્તો હોય કે અન્ય મુખ્ય માર્ગ હોય, આ તમામ રસ્તાઓ પર પાણી ભરાયા છે. માત્ર એક ઇંચ જેટલો વરસાદ આવ્યો છે અને નગરપાલિકાની જે કામગીરી છે તેની પોલ સો ટકા ખુલી ગઈ છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.